સુરતમાં શ્રીજીની વિસર્જન યાત્રાને લઈ મનપા દ્વારા સીટી અને BRTS બસો નહીં દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિસર્જન યાત્રા વિવિધ રૂટ પરથી થઈ કૃત્રિમ તળાવ કે દરિયા કિનારે જવાની હોવાથી બસ નહીં દોડાવવાનો નિર્ણય કરાયો છે. સુરત શહેરમાં હજારોની સંખ્યામાં શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે ગણેશ વિસર્જનની પ્રક્રિયા શરૂ થશે. વિસર્જન યાત્રા શહેરના વિવિધ રૂટ પરથી પસાર થશે અને કૃત્રિમ તળાવ કે દરિયા કિનારે પહોંચશે. આખો દિવસ વિસર્જન હોવાથી શહેરના અનેક રસ્તાઓ પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય રસ્તાઓ પર વિસર્જનની યાત્રા જોવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. ત્યારે અઠવા ગેટ, એસવીએનઆઈટી, રાહુલ રાજ મોલ, એસકે નગર, જૂની આરટીઓ ટી પોઈન્ટ, અઠવા ઓવરબ્રિજ, સરદાર તાપી બ્રિજ, અડાજણ ગામ, સ્ટાર બજાર, પાલ આરટીઓ, ભાઠા ગામ, O N G C circle, KRIBHCO overbridge, Morabhagal circle, L and T, Hazira Bet Owara, Gajera Ratnamala circle, Dabholi ચાર રસ્તા, ડભોલી બ્રિજ, સુભાષબાગ સર્કલ, દાંડી રોડ, જહાંગીરાબાદ નહેર ચાર રસ્તા, દાંડી ફાટક ચાર રસ્તા, ભેસાણ ચાર રસ્તા, ઓએનજીસી સર્કલ, પરત પાટિયા, કબૂતર સર્કલ, ભાઠેના સર્કલ, ખરવરનગર રોકડિયા સર્કલ, ઉધના મગદલ્લા રોડ, સોશિયો સર્કલ, ગાંધી કુટીર, ભટાર ઓવરબ્રિજ, બ્રેડલાઇનર સર્કલ, અણુવ્રત દ્વાર બ્રિજ, પનાસ નહેર, વેસુ કેનાલ રોડ, રાજહંસ ચાર રસ્તા, આભવા ચાર રસ્તા, હજીરા હાઈવે રોડ, એસકે નગર ઓવરબ્રિજ તથા અન્ય વિસ્તારોની BRTS તેમજ સિટી બસોની સેવા સ્થગિત રાખવાનો નિર્ણય સુરત મહાનગરપાલિકા દ્વારા લેવાયો છે. જેથી મંગળવારે વિસર્જનના દિવસે તમામ સિટી બસ તથા બીઆરટીએસના રૂટ સદંતર બંધ રાખવામાં આવ્યા છે, જેની શહેરીજનોએ નોંધ લેવા મ્યુનિસિપલ તંત્રએ અપીલ કરી છે. Bureau report, S twenty four news, Surat.